તો મિત્રો, નવા બ્લોગમાં આપનું સ્વાગત છે. તો આપણે આવી ગયા છીએ બગદાણા. જો બગદાણાની બજાર છે, વિડીયોમાં બનાવી રહેજો. આપણે આખું બગદાણા મંદિરમાં દર્શન પણ કરવા જવાનું છે. પહેલેથી બતાવું તમને, આ બજાર છે આખી, જો બગદાણાની. સંત કૃપા બંદેજ માં ચામુંડા સ્ટુડિયો છે. બાજુમાં રમકડાની દુકાન છે, બાપા સીતારામ. આ જો રમકડાની દુકાન છે, છોકરાઓ માટે રમકડા લેવા હોય તો રમકડાની દુકાન છે. ખાસ કરી મોટા ભાગની બધી રમકડાની દુકાનો છે. જો આ પણ દુપટ્ટા છે. આ સામે આખી દેખાય આખી બજાર છે રોડની સાઈડમાં. જુઓ, આપણે આવી ગયા બાપા સીતારામ ગેટ જોડે. હવે બહાર બૂટ ચંપલ કાઢવા માટે ગયા છે સુનિલભાઈની, એટલે કે આપણે અહીં ઊભા રહીશું. ગેટથી અંદર જવાનું છે હવે સીધું. સામે દેખાઈ રહ્યું છે બાપા સીતારામનું મંદિર, બજરંગદાસ. આ અંદરનું લોકેશન છે, અંદરનું. આ બાજુ સાઈડમાં ચા પાણી થાય છે સાઈડમાં. સુનિલભાઈ જઈ રહ્યા છે, પ્રવીણ ફોટો પાડી રહ્યા છે મંદિર સાથેનો. સ્વચ્છતા પણ બહુ મસ્ત છે, કોઈ જગ્યાએ તમને ગંદકી પણ ના દેખાય. મંદિરમાં સ્વચ્છતા પણ મસ્ત છે. આ બાજુમાં એક મંદિર છે, ત્યાં પ્રવીણ દર્શન કરેલા છે. મામા ઊભા છે વચ્ચે, જુઓ સુનિલભાઈ વાત કરેલા છે બાજુમાં. ત્યાં આપણે રીલ બનાવી. ત્યાંથી હવે આપણે આગળ વધીશું મંદિર તરફ. મંદિર આવી ગયું. હા, મામા ચડી રહ્યા છે સુનિલભાઈ બે હવે ઉપર મંદિરમાં દર્શન કરવા માટે.
ચાલુ રાઇડિંગ.
અહીં સામે દેખાઈ રહી મંદિર છે. આ સુનિલભાઈ ઉભા રહ્યા છે, આપણે રીલ બનાવી રહ્યા છીએ. હા, મામા થાકી ગયા છે, કેડા હતા તે ઊભા છે.
સુનિલભાઈ પ્રવીણભાઈ ફોટો પાડેલા છે પાછા. આપણે હવે આવી ગયા છીએ સીધા મંદિરની અંદર. મંદિરની અંદર એન્ટ્રી લઈ લીધી છે. હવે થોડી વારમાં આપણે બાપા સીતારામના તમને દર્શન કરાવીશું. જય સીતારામ બાપા. આપણે મંદિરમાં દર્શન થઈ રહ્યા છે, શાંતિપૂર્વક દર્શન કરી રહ્યા છે. સુનિલભાઈ આવી ગયા. હવે પ્રવીણને બે દર્શન કરી રહ્યા છે બાપા સીતારામના. જો નજીકથી દર્શન થાય છે બાપા સીતારામનું, જોઈ લો. આ પછી રામ સીતા અને લક્ષ્મણના પણ દર્શન કરી લો. ત્યાં પણ આપણે દર્શન કર્યા. આ આખું મંદિરનું છે અંદરનું કોતરણી. ગણપતિ દાદા અંદર બેઠા છે. રામ સીતા લક્ષ્મણ એમના પણ આપણે દર્શન કરી લીધા. જો શાંતિથી શાંતિપૂર્વક આપણે દર્શન કરી લીધા. હવે આપણે આગળ વધીશું. ત્યાં ફોટો પડાવી રહ્યા છે. હવે આપણે બહાર આવીશું. મઢુલી છે બનાવેલી બાપા સીતારામની મઢુલી. જો સારું એવું લોકેશન. સામાન્ય વરસાદ પણ ચાલુ હતો. જય બાપા સીતારામ. ધ્યાન મંદિર છે બાપા સીતારામનું. ત્યાં ધ્યાન ધરતા બેઠા બેઠા મંદિર દેખાઈ રહ્યું સામે, નાનું મંદિર બાપા સીતારામનું. વરસાદ ચાલુ છે થોડો થોડો. સોનીભાઈને દર્શન કરી રહ્યા છે નાના મંદિરના. આપણે ધીમે ધીમે પરિક્રમા કરીશું. આ પાછળ કૂવો છે, કૂવાનું જો પાછળનો કૂવો છે જેમાંથી પાણી ભરતા જૂનો. અંદર ઝાડવા વાયેલા છે. આ પીપળો ઊભો છે. આ બાજુ જો મોટું ઝાડ છે. આ બાજુ કૂવો છે, બહુ જૂનામાં જૂનો કૂવો છે. આપણે ઉપરથી લોકેશન લીધું છે મંદિરનું તરફથી. જો વાતાવરણ કેટલું મસ્ત ઠંડુ છે, દેખાય છે ને એકદમ. વરસાદ આવેલો હતો એટલે એકદમ વાતાવરણ એટલું મસ્ત હતું, એટલે ઉપરથી આપણે વીડિયો શૂટ કર્યો છે. બહુ મસ્ત લાગે છે જો, એકદમ લીલું લીલું છમ.
એ મોટુલી દેખાઈ રહી સામે જો, બરાબર. આપણે આગળ વધીશું, ગાડીના દર્શન કરાવીશું, બાપાની ગાડીના દર્શન કરીશું. હવે જો ગાડી એક જગ્યાએ પડી છે એમની, જો છે ને ગાડી. જય બાપા સીતારામ, જય બાપા સીતારામ, જય બાપા સીતારામ. ગમે તે વિડીયો.